આ તો બહુ બધો સામાન લાવ્યો, બોલ.
એવું છે એમ?
તાન.
તોય લાય.
અલે આ યાર, પેલા કંટ્રોલમાં નહીં મળતું બધું, ઘઉં, ચોખા અને બાજરી બાજરી બધું મળે છે.
એવું છે?
તાન તો જઈને લઈ આવ્યો.
લઈ.
હા, લઈ આવ્યો જ ને. તો અંગૂઠો મારો જ આવે છે. અંગૂઠો આલ્યો, લઈ આવ્યો, બારોબાર દુકાને વેચી માર્યો.
હા.
વેચી માર્યો ને પછી સામાન લાવ્યો. તો સામાન બતાવ તમને. સેન્ટ લાવ્યો, પછી આ જો બોડી સ્પ્રે લાવ્યો. આ બોડી સ્પ્રે છે. આ શું કહેવાય? આ રહ્યું પેલું, મને ખબર નહીં પડતી યાર, આવું કહેવાય બોડી લોશન. પછી આ ફેસ વોશ, આ બધું લઈને આવી ગયો.
નહીં, આ બધું કર્યું તે ઘરનો ખબર ના પડે?
હા. અલ્યા, ઘરનો તો ઠોઠ છે. આ અંગૂઠો આલ્યો, સામાન લઈ લીધો ને બારોબાર દુકાને વેચી માર્યો. ઈવન શું ખબર, ઘેર કહી દીધું અંગૂઠો નહીં આવતો.
એવું કર્યું?
હા તો.
તો મારા હારું તમારા જેવી ટેકનિક મારે વાપરવી પડશે. મારે જલસા પડી જોઈએ હારું.
બરાબર છે. તો ભાઈ આપણે બે અંગાત જ મળી જઈએ.
હા, આપણે બે આવો પ્લાન બનાવીએ ને પછી હું એવું કહી દે કે મારે આવું બધું શર્ટ ને બેન્ટ લાઈન ફરતા તો થઈ જઈએ કે લોકો વિચાર કરે કે મારે હારું આ લોકો કેવું જીવી છે.
હા, બધું ટકાટક થઈને જ ફરવાનું. આ નહીં યાર, ભલે ભલે હું બેસ્યો ચારું છું, પણ લાગે ના કોઈ ખજર થઈને નીકળે ને, માર હારું પાર્ટી માણસ છે એવું લાગે.
પણ
પણ સેન્ટ ને બેન્ટ સોટેલો હોય, મોઢા આમ ક્રીમ બીમ લગાવેલી હોય અને આમ માથામાં પેલું શું કહેવાય, ડાય બાય લગાવેલી હોય તો લાગે કે ના મારા હારું માણસ યાર વ્યવસ્થિત છે.
મારા હારું મારે તમારી બુદ્ધિ લેવી પડશે ને તમારા જેવી ટેકનિક વાપરવી પડશે, નકર મારા બુદ્ધિ એવું જીવાય નહીં. પણ આ તમે કહ્યું એવી બુદ્ધિ વાપરું તો જલસાઈ જીવાય.
આખા ગામમાં બધાને એવું જ છે કે આ તો બેસ્યો ચારા ચાલા આ કર્યો લઈને, પણ ઘરનો ને બધનો ને બધાને બની દઉં.
મને આજ જ ખબર પડી કે તમે આવી ટેકનિક વાપરો છો, નકર ખબર જ ના પડવત ને હું એમ નહીં જીવી ખાવત.
એવું છે. કાલે જ જજો, હજુ વેકાય છે.
કાલે અમે પ્લાન બનાવું તાન તમારી બુદ્ધિનો પ્લાન જો તમે જો તમારા અહીંયા જોરદાર જીવે વાત તો જોજો હજુ.
મારા જો મન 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 ફોન કરજો.
કોણ હું તમે જુઓ તો ખરા.
સારું લેડો, હું જઉં તાન.